Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારીના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર ન હોવાથી ધારી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માલધારીઓ, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આમ તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મૂંગા પશુઓની સારવાર માટેનું છે. મૂંગા પશુઓની સારવાર કરવા માટે આ ખખડધજ પશુ દવાખાનાની અનેક ફરિયાદો પશુપાલકો પાસેથી જાણવા મળેલ છે. ત્યારે ધારી શહેરના આ પશુ દવાખાનાની મુલાકાત દરમિયાન લોકોની ફરિયાદ મુજબ કોઈપણ જવાબદાર ડોક્ટર હાજર હતા નહીં. પશુ દવાખાનાના પટ્ટાવાળા એવા એક કર્મચારી હાજર હતા, જેમની પાસેથી પશુઓની સારવાર બાબતે પૂછપરછ કરવામાં આવેલ હતી. ગેરહાજર ડોક્ટરના બારામાં જાણકારી મેળવવામાં આવી હતી. ધારીના પશુ દવાખાનાનું આ ખખડધજ બિલ્ડિંગ, ડોક્ટર વિહોણા પશુ દવાખાનામાં કોઈપણ જવાબદાર ડોક્ટરની નિમણૂક કરવામાં આવેલ નથી. પશુપાલન સાથે સંકળાયેલા માલધારી ખેડૂતો અને એકલ દોકલ પશુઓ ઘેરે પાળવાનો શોખ ધરાવતા લોકો જ્યારે પણ પશુ દવાખાને પોતાના મૂંગા પશુઓ માટે સારવાર કરાવવા આવે છે, ત્યારે જવાબદાર ડોક્ટરની જગ્યાએ અન્ય કર્મચારીઓ પોતાના અનુભવ પ્રમાણે સારવાર કરે છે. લોકોની એવી પણ ફરિયાદ છે કે પશુઓના સારવાર માટે ઉપયોગી દવાઓ પણ ઘણી બધી વાર હાજર હોતી નથી. મેડિકલમાં દવાઓ લેવા ફરજિયાત જવું પડે છે. આમ તો અત્યારે કોઈ પણ લોકો પશુઓ માટેની સારવાર કરાવવા આવેલ નથી, પરંતુ એમ છતાં ઇમરજન્સી કોઈ પશુ બીમાર પડે તો શું થાય? હાજર કર્મચારીના કહેવા અનુસાર ધારીના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર નથી. બગસરાથી ડોક્ટર સપ્તાહમાં 2 દિવસ માટે આવે છે. અમરેલી જિલ્લાનો ધારી તાલુકો કે જે ગીર વિસ્તાર તરીકે ઓળખાય છે. ગીર વિસ્તારમાં પશુપાલન સાથે સંકળાયેલા માલધારી અને ખેડૂતો પાસે હજારોની સંખ્યામાં પશુઓ છે, પરંતુ આ પશુઓની સારવાર માટે તાલુકા મથક એવા ધારીના પશુ દવાખાનામાં કાયમી ડોક્ટર નથી, સુવિધાઓ નથી, દવાઓ નથી તેવી ફરિયાદ લોકો કરી રહેલ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
તમારું નામ?
દિનેશભાઈ ચૌહાણ.
અહીંયા પશુ દવાખાનામાં તમારું?
પ્યુન પટાવાળામાં.
ઠીક. અત્યારે અહીંયા સાહેબ કોઈ હાજર?
ચાર્જમાં છે બગસરા માલવિયા સાહેબ.
બગસ
અહીંયા રેગ્યુલરમાં કોઈ છે નહીં.
ઠીક. તો કોણ આવે છે અત્યારે અહીંયા?
માલવિયા સાહેબ આવે.
ક્યાંથી?
બગસરાથી.
ઠીક. ક્યારે આવે છે?
કાંઈ એવું હોય તે આવતા હોય અઠવાડિયે કાંઈ એક બે વખતે એનું બે વખતે.
અઠવાડિયામાં બે ફેર.
ઠીક, એવું છે. તો અત્યારે અહીંયા કોઈ આવે ઢોર પશુને લઈને તો એને શું કરવાનું?
અહીંયા જે પ્રાથમિક સારવારને જે ખબર હોય એ ઓલું કરી દઈએ એમ.